નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી કંડક્ટરની પરીક્ષા માટે છેલ્લા 6 મહિનાનું કરંટ અફેર્સ આ વિડીયોમાં લીધેલું છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. કયા શહેરે 17મી અર્બન મોબિલિટી ઇન્ડિયા કોન્ફરન્સ અને એક્ઝિબિશન 2024માં બેસ્ટ ઇન્ટેલિજન્સ ટ્રાન્સપોર્ટ સિસ્ટમનો એવોર્ડ જીત્યો? સુરત શહેરે. કોણે નવી કુટીર અને ગ્રામીણ ઉદ્યોગ નીતિનું અનાવરણ કર્યું? ગુજરાત રાજ્યએ. ગુજરાત પોલીસ ભરતી બોર્ડના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? નીરજા ગોટરુ. કયા પોર્ટને તેની કામગીરીના સિલ્વર જ્યુબિલી વર્ષના ઉપલક્ષમાં ખાસ પોસ્ટલ સ્ટેમ્પથી સન્માનિત કરાયું? મુન્દ્રા પોર્ટને. ગુજરાતની પહેલી સહકારી સુપર માર્કેટ ગુજકો માર્ટનું ક્યાં પ્રારંભ થયું? અમદાવાદમાં. ગુજરાતમાં વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે કેટલા આઇકોનિક સ્થળોએ વિકાસ પદયાત્રાનું આયોજન કરાયું? 23. ગુજરાતમાં જનજાતીય ગૌરવ દિવસનો રાજ્ય કક્ષાનો પ્રોગ્રામ ક્યાં યોજાયો? આહવા ખાતે. કયા સ્થળે ઇન્ડિયન સોસાયટી ઓફ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટની 34મી વાર્ષિક કોન્ફરન્સ યોજાઈ? અમદાવાદમાં. હાલમાં ક્યાં 50મા અખિલ ભારતીય પોલીસ વિજ્ઞાન સંમેલનનું ઉદ્ઘાટન થયું? ગાંધીનગરમાં. હાલમાં એક્સરસાઇઝ સંયુક્ત વિમોચન 2024નું આયોજન ક્યાં કરાયું? પોરબંદરમાં. ગુજરાત પોલીસના પ્રથમ દારૂ શોધનાર કૂતરાનું નામ શું છે? અધ્રેવ. ગુજરાતમાં સૌથી મોટા વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટનું લોકાર્પણ ક્યાં કરવામાં આવ્યું? અમદાવાદમાં. વેસ્ટ મેનેજમેન્ટ અને ડિસ્પોઝલમાં ગુજરાતનું કયું શહેર પ્રથમ ક્રમાંકે છે? સુરત. હાલમાં કયા રાજ્યની સાંસ્કૃતિક હસ્તકલા વિરાસત ઘરચોળાને જીઆઈ ટેગ મળ્યો છે? ગુજરાત. હાલમાં માથાદીઠ આવકના મામલામાં કયા રાજ્યએ મહારાષ્ટ્રને પાછળ મૂક્યું? ગુજરાતે.
કોણે સાળંગપુરમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરમાં 1100 ઓરડાઓ ધરાવતા યાત્રી ભવનનું ઉદ્ઘાટન કર્યું? અમિત શાહે. ગુજરાતમાં કોણે દ્વિતીય આંતરરાષ્ટ્રીય કૃષિ સંમેલનનો શુભારંભ કરાવ્યું? આચાર્ય દેવવ્રતે. સીએમ ભૂપેન્દ્ર પટેલે કયા જિલ્લામાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત કુલ 122 કરોડના વિકાસ કાર્યનું ઉદ્ઘાટન કર્યું? અમરેલી જિલ્લામાં. 15 ઓગસ્ટ 2024ના રોજ ગુજરાતમાં રાજ્યકક્ષાના સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી ક્યાં કરવામાં આવી હતી? નડિયાદમાં. ઓગસ્ટ 2024માં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા 75મા સાંસ્કૃતિક વન મહોત્સવ અંતર્ગત ક્યાં સાંસ્કૃતિક વનનું લોકાર્પણ કરવામાં આવ્યું? હરસિદ્ધિ વન, દેવભૂમિ દ્વારકામાં. 21 જૂન 2024ના રોજ 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી હતી? નડાબેટ, બનાસકાંઠામાં. ગુજરાતના તરણેતર ખાતે દર વર્ષે સામાન્ય રીતે કયા દિવસે મેળો ભરાય છે? ભાદરવા સુદ ચોથ, પાંચમ અને છઠ. તાજેતરમાં અબુધાબીના ક્રાઉન પ્રિન્સ શેખ ખાલિદ બિન મોહમ્મદ બિન ઝાયેદ અલ નાહ્યાને ભારતની મુલાકાત લીધી હતી. આ અંતર્ગત કયા રાજ્યમાં ફૂડ પાર્કના વિકાસ માટે એક એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા? ગુજરાતમાં. હાલમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? તુષાર ધોળકિયા. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે રવિ કૃષિ મહોત્સવ 2024નું શુભારંભ ક્યાંથી કરાવ્યું? દાંતીવાડાથી. તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કયા સ્થળે રિનોવેટ કરાયેલા ક્રાંતિ તીર્થનું લોકાર્પણ કર્યું હતું? માંડવીમાં. ગુજરાતની કઈ હોસ્પિટલમાં દેશની પહેલી ટેલી રિહેબિલિટેશન સેન્ટરનું ઉદ્ઘાટન કરાયું? સોલા, અમદાવાદમાં. કેન્દ્ર સરકારે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડમાંથી ગુજરાતને કેટલા રૂપિયા આપ્યા? 600 કરોડ. ગુજરાત વન વિભાગ દ્વારા કયા જિલ્લામાં બરડા ઓપન જંગલ સફારીની શરૂઆત થઈ? પોરબંદરમાં.
તાજેતરમાં ગુજરાતની અજરખ કલાને જીઆઈ ટેગ મળ્યો છે તે કયા જિલ્લા સાથે સંકળાયેલ છે? કચ્છ. પરંપરાગત કાપડ હસ્તકલા. 1 મે 2024ના રોજ ગુજરાતના કેટલામા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી? 64માં. ગુજરાતમાં રાજ્યમંત્રી મુકેશ પટેલે કયા જિલ્લામાં વન કવચનું લોકાર્પણ કર્યું? ડાંગ જિલ્લામાં. વર્ષ 2024ના રોજ ગુજરાતના અમદાવાદ ખાતે ભગવાન શ્રી જગન્નાથજીની કેટલામી રથયાત્રા યોજાઈ હતી? 147મી. 9 ઓગસ્ટ 2024ના રોજ ક્યાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં વિશ્વ આદિવાસી દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી કરવામાં આવી? ખેડબ્રહ્મા, સાબરકાંઠામાં. વર્ષ 2024 માટે ગુજરાતી ભાષા માટેનો સાહિત્ય અકાદમી બાળ પુરસ્કાર કોને એનાયત થયો છે? ગીરા પિનાકિન ભટ્ટને. હાલમાં ચર્ચામાં રહેલ ઇન્દ્રોડા પ્રકૃતિ ઉદ્યાન ક્યાં આવેલું છે? ગાંધીનગરમાં. ગુજરાતના કયા એરપોર્ટને પ્રતિષ્ઠિત પ્લેટિનમ એવોર્ડ એનાયત થયો? અમદાવાદને. ગુજરાતમાં કયા સ્થળેથી સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરાઈ? ડીસાથી. હાલમાં પાવર ગ્રીડે ક્યાં નવી ટ્રાન્સમિશન પરિયોજના મળી છે? ગુજરાતમાં. ગુજરાતમાં રાજ્યમંત્રી મુકેશ પટેલે કયા જિલ્લામાં વન કવચનું લોકાર્પણ કર્યું? ડાંગ જિલ્લામાં. હાલમાં ક્યાં બરડા વન્યજીવ અભયારણ્યનું ઉદ્ઘાટન કરાયું? ગુજરાતમાં. કોણે અમદાવાદના પીરાનામાં ગુજરાતના સૌથી મોટા કચરાથી ઊર્જા પ્લાન્ટનું શુભારંભ કર્યું? અમિત શાહે. કોણે અમદાવાદમાં નવનિર્મિત પોલીસ કમિશનર ઓફિસનું ઉદ્ઘાટન કર્યું? અમિત શાહે. ગુજરાતમાં કયા સ્થળે 17 કરોડના ખર્ચે આંતરરાષ્ટ્રીય કક્ષાના ગૌરવપથનું નિર્માણ કરાયું? ગાંધીનગરમાં. વર્ષ 2023-24માં ગુજરાતની મુલાકાત લેનાર પ્રવાસીઓની સંખ્યામાં કેટલા ટકાનો વધારો થયો છે? 24%. કયા શહેરમાં તહેવારો દરમિયાન પેદા થતા ધાર્મિક કચરાને એકત્ર અને રિસાયકલ કરવા નવો પ્રોજેક્ટ શરૂ કરાયો? અમદાવાદમાં. ગુજરાતના કયા શહેરમાં રાષ્ટ્રીય કૃષિ પત્રકાર સંમેલન યોજાયું? ગાંધીનગરમાં.
ગુજરાતનું પ્રથમ એપ્લાઇડ બ્લોકચેન સેન્ટર કઈ યુનિવર્સિટીમાં સ્થાપવામાં આવશે? ચારુસેટ યુનિવર્સિટીમાં. ટપાલ વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને કચ્છ ક્ષેત્રમાં કેટલા ગામોને સંપૂર્ણ સુકન્યા સમૃદ્ધિ ગ્રામ તરીકે જાહેર કરાયા? 426. ઇન્ડિયન કોસ્ટ ગાર્ડે ક્યાં સાગર કવચ તટીય સુરક્ષા અભ્યાસનું આયોજન કર્યું? ગુજરાત અને દમણ અને દીવમાં. ગુજરાતમાં 17મું અર્બન મોબિલિટી ઇન્ડિયા સંમેલન ક્યાં શરૂ થયું? ગાંધીનગરમાં. ગુજરાતમાં ઇન્ટરનેશનલ લિટરેચર ફેસ્ટિવલનું આયોજન ક્યાં કરાયું? અમદાવાદમાં. હાલમાં ક્યાં આવેલી ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી ખાતે સંકલ્પ સે સિદ્ધિ કી ઓર કૃતાર્થ 2024 કાર્યક્રમ યોજાયો? ગાંધીનગરમાં. ગુજરાતમાં 2024 માટે નરસિંહ મહેતા એવોર્ડ કોને આપવામાં આવશે? કમલ વોરાને. ગુજરાતના પ્રથમ અન્નપૂર્તિ અનાજ એટીએમ મશીનનું લોકાર્પણ ક્યાં કરવામાં આવ્યું? ભાવનગરમાં. કયા સ્થળે પશ્ચિમના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની ત્રીજી પ્રાદેશિક બેઠકનું આયોજન કરાયું? રાજકોટમાં. હાલમાં કોણે સ્વચ્છતા હી સેવા અભિયાનનો ગાંધીનગર જિલ્લાના છત્રાલથી રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો? રાઘવજી પટેલે. ગુજરાત રાજ્ય ફૂટબોલ એસોસિએશન દ્વારા આયોજિત 42મી સિનિયર મેન્સ જિલ્લા ફૂટબોલ ટુર્નામેન્ટમાં કોણ જીત્યું? જૂનાગઢ. જામનગર રાજસિંહાસનના ઉત્તરાધિકારી કોને જાહેર કરાયા? અજયસિંહ જાડેજાને. મિની તરણેતર તરીકે પ્રસિદ્ધ યક્ષ બૌત્રા લોકમેળાનું આયોજન ક્યાં થયું? કચ્છમાં. ગુજરાતને દિલ્હીમાં કોના હસ્તે ખાસ પુરસ્કાર એનાયત કરાયો? જેપી નડ્ડાના. કેન્દ્ર સરકાર દ્વારા ગ્રોથ હબ તરીકે કયા શહેર અને તેની આસપાસના જિલ્લાને વિકસાવવાનો નિર્ણય કરાયો? સુરતને. ગુજરાત રાજ્યએ ઓક્ટોબર 2024માં રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે કેટલા ગીગાવોટની ક્ષમતા સ્થાપિત કરી મહત્વપૂર્ણ સિદ્ધિ મેળવી છે? 30 ગીગાવોટ. પવન ઉર્જા ક્ષેત્રમાં ગુજરાત 12,132.78 મેગાવોટથી વધુ ક્ષમતા સાથે પ્રદેશમાં કેટલા ક્રમે છે? પ્રથમ. ગુજરાતમાં કયા સ્થળે ગ્લોબલ રી ઇન્વેસ્ટ મીટ 2024નું આયોજન કરાયું? ગાંધીનગરમાં.
ગુજરાતનો પ્રથમ થ્રી લેગ એલિવેટેડ બ્રિજ ક્યાં બનાવવામાં આવ્યો? પાલનપુરમાં. ગુજરાતમાં માર્ગ અકસ્માત અને ટ્રાફિક જામની સ્થિતિ નિવારવા કયો હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો? 1800 233 1122. ગુજરાતમાં સેવા સેતુ કાર્યક્રમના કેટલામા તબક્કાનો પ્રારંભ થયો? 10મા. ગુજરાતની કઈ યુનિવર્સિટી ખાતે બાળ સુરક્ષા વિષય પર એક દિવસીય વર્કશોપનું આયોજન કરાયું? Gujarat National Law University. ગુજરાતમાં કયા સ્થળે 350 કરોડ રૂપિયાના ખર્ચથી 6 લેનનો બેરેજ કમ બ્રિજ બનશે? અમદાવાદમાં. હાલમાં કેબિનેટે ક્યાં નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સના વિકાસને મંજૂરી આપી છે? ગુજરાતમાં. કેન્દ્ર સરકારે ગુજરાતમાં કયા સ્થળે સેમિકન્ડક્ટર યુનિટની સ્થાપવાની મંજૂરી આપી? સાણંદમાં. રાષ્ટ્રીય પોષણ માહની ઉજવણીનો દેશવ્યાપી પ્રારંભ કયા સ્થળેથી શરૂ કરવામાં આવ્યો? ગાંધીનગરથી. ઓસ્કર માટે નોમિનેટ થયેલ ફિલ્મ લાપતા લેડીઝના ગુજરાતી રાઇટર કોણ છે? સ્નેહા દેસાઈ. પીએમ મોદીએ ગુજરાતના કયા શહેરમાં જળ સંચય જનભાગીદારી પહેલની શરૂઆત કરી? સુરતમાં. ગાંધીનગર ખાતે કઈ યુનિવર્સિટીમાં વર્લ્ડ સોસાયટી ઓફ વિક્ટિમોલોજીના 18મા આંતરરાષ્ટ્રીય પરિસંવાદનો પ્રારંભ થયો? એનએફએસયુ. ગુજરાતના કેટલા ખ્યાતનામ કલાકારોને સંસ્કાર સન્માન 2024 અને સંસ્કાર વિભૂષણ માનપત્ર અર્પણ કરવામાં આવ્યા? 28. ગુજરાતમાં કેટલા જિલ્લાઓમાં સરકારી પુસ્તકાલય શરૂ કરવાનો નિર્ણય લીધો છે? 21. ગુજરાત રાજ્યની સરકારી ઇમારતો પર વર્ષ 2024-25માં કેટલા મેગાવોટ ક્ષમતાની સોલાર રૂફટોપ સિસ્ટમ સ્થાપિત કરવામાં આવશે? 48 મેગાવોટ. 11મી વેસ્ટર્ન રિજનલ પોલીસ કોઓર્ડિનેશન કમિટીની બેઠકનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? ગુજરાતમાં. પીએમ મોદીએ ક્યાં વૈશ્વિક અક્ષય ઉર્જા નિવેશક સંમેલનનું ઉદ્ઘાટન કર્યું? ગાંધીનગરમાં. શક્તિપીઠ બહુચરાજી મંદિરના નવીનીકરણનું ખાતમુહૂર્ત કોણે કર્યું? સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે. કઈ આઈઆઈટીને લોથલ ડોકયાર્ડ થિયરીનું પુનઃમૂલ્યાંકન કરવામાં સફળતા મળી છે? આઈઆઈટી ગાંધીનગરને.
2030 સુધીમાં ભારતની રિન્યુએબલ એનર્જી કેપેસિટીમાં ગુજરાતનો શેર કેટલા ટકા થશે? 25%. કોના હસ્તે સુરતમાં સાયબર સંજીવની 3.0 અભિયાનનો શુભારંભ થયો? હર્ષ સંઘવી. ગુજરાતમાં કયા સ્થળે ભક્ત કવિ નરસિંહ મહેતા આંતરરાષ્ટ્રીય સંશોધન કેન્દ્રની સ્થાપના કરવામાં આવશે? જૂનાગઢમાં. ફ્રાન્સમાં યોજાયેલ સ્કિલ ઓલિમ્પિકમાં ગુજરાતના ધ્રુમિલ ગાંધી અને સત્યજીત બાલાકૃષ્ણને કયો મેડલ જીત્યો? બ્રોન્ઝ. દેશના પાંચ રાજ્યમાં પોષણ ટ્રેકર એપમાં ફેસ ઓથેન્ટિકેશન ફીચરના પાયલોટ પ્રોજેક્ટનો આરંભ ક્યાંથી કરવામાં આવ્યો? ગાંધીનગરથી. કોની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં 182મી સ્ટેટ લેવલ બેન્કર્સ કમિટીની બેઠક યોજાઈ? ભૂપેન્દ્રભાઈ પટેલની.